ઓગણીસો એકસઠમાં ભાવનગર ખાતે congress દ્વારા રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ચોસઠ વર્ષ બાદ એ જ પ્રકારની જાહો જલાલી સાથે આ રાષ્ટ્રીય અધિવેશન અમદાવાદ ખાતે કરવામાં આવી રહ્યું છે. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે આખરે ચોસઠ વર્ષ બાદ ભાજપના ગઢમાં કોંગ્રેસનું મંથન કેમ થઈ રહ્યું છે? આ રાષ્ટ્રીય અધિવેશન શું કોંગ્રેસનું નવસર્જન છે? એવા ઘણા બધા સવાલો થઈ રહ્યા છે અને આખરે ભારતીય જનતા પાર્ટીના ગઢમાં કોંગ્રેસનું મંથન કેમ, એ વિષય પર ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. તો ઓગણીસો એકસઠ બાદ હવે બે હજાર પચીસમાં એટલે કે ચોસઠ વર્ષ બાદ રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું અમદાવાદ ખાતે યોજાવા જઈ રહ્યું છે. તેની તાળામાર તૈયારીઓ કાલથી ચાલી રહી છે અને અત્યારે જે પણ નેતાઓ છે, જે પણ આગેવાનો છે, જે પણ કાર્યકરો છે, પ્રવક્તાઓ છે, તેમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આખરે ચોસઠ વર્ષ બાદ એ આગેવાનો, એ પ્રવક્તાઓ, એ નેતાઓ આગળ આવ્યા છે કે જેમને ખરેખર congress પાર્ટીમાં હોવાનો હવે એક એવો માન ગૌરવ થઈ રહ્યું છે કે તેઓ congress સાથે જોડાયેલા છે. પરંતુ આ બધાની વચ્ચે સવાલો ઘણા બધા થઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આકરા પ્રહારો પણ થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ એવા ખરા નિવેદનો સામે આવ્યા છે કે જે સાંભળીને congress પણ ચોંકી ઉઠે ને આપણે પણ એવું થાય, કારણ કે થોડાક મહિનાઓ પહેલા જ્યારે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે હતા ત્યારે રાહુલ ગાંધીએ પોતાની જ પાર્ટીના જે નેતાઓ છે તેમને ધમકાવતા આડકતરી રીતે એવું કહ્યું હતું કે જો તમારે એક પાર્ટી સાથે કાર્ય કરવું છે તો તમે કરી શકો છો, અથવા તો જો મારી પાર્ટીમાંથી ચાળીસ પચાસ લોકો ઓછા થશે તો મને એનાથી કંઈ વાંધો આવે એમ નથી, તેવું રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું હતું. એટલે આ એમનું નિવેદન સાંભળીને જેટલા પણ નેતાઓ હતા કોંગ્રેસના, જેટલા કાર્યકર્તાઓ હતા, જેટલા આગેવાનો હતા, સમર્થકો હતા, એમને ક્યાંક ને ક્યાંક ખોટું પણ લાગ્યું. પરંતુ હવે આગેવાનો, નેતાઓ, કાર્યકર્તાઓ પાસે congress વગર બીજી પાર્ટી તો નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી હવે કોંગ્રેસના જે પણ આગેવાનો છે, કાર્યકર્તાઓ છે, જે નેતાઓ છે તેમને પોતાની પાર્ટીમાં લેવા તૈયાર નથી અને આમ આદમી પાર્ટીનું પોતે ખુદ વર્ચસ્વ નથી, કોઈ એની ગરિમા નથી, એટલા માટે એ લોકો હવે એ મૂંઝવણમાં મુકાયા છે કે હવે છે આપણી પાસે ફક્ત ને ફક્ત congress. એટલે કોંગ્રેસે અધિવેશન રાખ્યું છે. કોંગ્રેસના જ નેતા રાહુલ ગાંધી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જે નેતાઓ છે કોંગ્રેસના એ કામ કરી રહ્યા છે, પરંતુ એમની આગળ નામ છે કોંગ્રેસનું, પરંતુ તે કામ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીનું. એટલે ત્યાં ક્યાંક ને ક્યાંક આકરા પ્રહારો થયા હતા, આક્ષેપ કરવામાં આવ્યા હતા નેતાઓ ઉપર અને એ જ આક્ષેપનો જવાબ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને પોતાના ગઢમાં આપવા માટે congress એમના જ ગઢમાં, એટલે કે ભારતીય જનતા પાર્ટીના જ ગઢમાં મંથન કરવા માટે રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કર્યું છે. એ પણ ચોસઠ વર્ષ બાદ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે આયોજન કરવામાં આવ્યું ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઘણા ખરા લોકોના નિવેદનો સામે આવ્યા હતા. જે તે સમયે રાહુલ ગાંધી એવું કહ્યું હતું કે બે પ્રકારના ઘોડા છે, એક રેસમાં દોડવાવાળા ઘોડા અને બીજા લગ્નમાં જે વર રાજાને ઉપર બેસાડે છે એવા ઘોડા. એમ કરીને જે નેતાઓ છે તેમને રાહુલ ગાંધીને સંબોધ્યા હતા. રાહુલ ગાંધી નેતાઓને સંબોધ્યા હતા કે ભાઈ બે પ્રકારના જે ઘોડા છે એ આ પ્રકારના હોય છે. અને એ જ વાતને પકડીને હવે ભારતીય જનતા પાર્ટીના જેટલા લોકોએ નિવેદનો આપ્યા છે, લોકોનું એવું કહેવું છે કે પહેલા ઘોડા અને ગધેડાઓ પોતાની પાર્ટીમાંથી શોધો કે તમારી પાર્ટીમાં ઘોડા કેટલા છે અને ગધેડાઓ કેટલા છે, એટલા શોધવા માટે તમારે આ મંથન કરવાની જરૂર છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના જ ગઢમાં એ ઘોડાઓ અને ગધેડાઓ શોધવાનું મંથન એટલે કે રાષ્ટ્રીય અધિવેશન ચાલી રહ્યું છે. ઘણા વર્ષો બાદ રાષ્ટ્રીય અધિવેશન આવ્યું છે એટલે કાર્યકરોમાં એક અનેરી ખુશી જોવા મળે છે. જે નેતાઓ છે એ નેતાઓમાં પણ ખુશી જોવા મળી રહી છે. આ સાથે ઘણા બધા સવાલો થઈ રહ્યા છે. સવાલો એવા છે કે આખરે આ જે રાષ્ટ્રીય અધિવેશન છે ગુજરાતમાં રાખવામાં કેમ આવ્યું? કારણ કે ગુજરાતમાં એટલા માટે રાખવામાં આવ્યું, આ મારું આત્મમંથન, મારું મનોમંથન એવું કહે છે, કારણ કે જે congress છે એમાં આંતરિક જૂથવાદ વધારે ચાલી રહ્યો છે. જેમ રાહુલ ગાંધી જ્યારે અહીંયા આવ્યા હતા, રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે પાર્ટીમાં લોકો છે પરંતુ બંધ બારણે અને પાછળની બારી એ બધા કામ કરે છે ભારતીય જનતા પાર્ટીના. એટલે કે જે આંતરિક જૂથવાદ છે તેને સોલ્વ કરવાનું, તેનું નિરાકરણ લાવવાનું કદાચ આ રાષ્ટ્રીય અધિવેશન હોઈ શકે. અને હા, આ રાષ્ટ્રીય અધિવેશનનો એક સંકલ્પ એવો છે, એક સંદેશો એવો છે, સંદેશામાં કંઈક એવું છે કે સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષ, આ ત્રણેય મંત્રથી આ રાષ્ટ્રીય અધિવેશન યોજવામાં આવી રહ્યું છે. અને ઘણા ખરા નેતાઓ એવું પણ કહી રહ્યા છે અને ઘણા ખરા નેતાઓ ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે, અહીં પણ ભારતીય જનતા પાર્ટીના ગઢમાં. હવે જે કોંગ્રેસના નેતા છે એ નેતા મુમતાઝ પટેલે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો કર્યા છે. અને જે તે ટાઈમે રાહુલ ગાંધી જ્યારે ગુજરાતના પ્રવાસે હતા ત્યારે રાહુલ ગાંધીએ એવું કહ્યું હતું કે એક સમિતિ પર, એમની જે કોંગ્રેસની સમિતિ એક ઓફિસ હતું તેના પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ત્યારે રાહુલ ગાંધીએ એવું કહ્યું હતું કે એમને આપણી ઓફિસ પર પથ્થરમારો કર્યો છે, હવે એમના જ ગઢમાં જઈને એમનો જ ઘમંડ તોડવાનો છે. કદાચ આ ઘમંડ તોડવા માટે આ રાષ્ટ્રીય અધિવેશન કરવામાં આવ્યું હોય તેવા પણ સંદેશાઓ છે. આ સાથે કોંગ્રેસમાં ઘણા ખરા નેતાઓ એવા છે કે જે પાર્ટીથી નિરાશ છે, કામ પાર્ટીનું કરી રહ્યા છે, કામ પાર્ટીની અંદર કરી રહ્યા છે, વાહવાહી પાર્ટીના નામની લઈ રહ્યા છે, પરંતુ કામ એ ભારતીય જનતા પાર્ટીના કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે congress પાર્ટી છે એમાં ઘણા ખરા નિરાશ જે કાર્યકર્તાઓ છે, આગેવાનો છે, નેતાઓ છે એ પણ જોવા મળે છે. એટલે કેવું થાય છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે કદાચ એ નવનિયુક્ત કોંગ્રેસના નેતાઓ હોય, આગેવાનો હોય કે કોઈ નવનિયુક્ત કાર્યકર હોય, તો છેલ્લે એ કોંગ્રેસનો છેડો ફાડીને પછી કમળનો ખેસ પહેરી લે છે, એટલે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ જાય છે. એટલે નિરાશ થયેલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાં વધારે છે, એટલે એ વધારે નિરાશ થયેલા જે કાર્યકર્તાઓ છે એમને ફરીથી કોંગ્રેસમાં લાવવા માટેનું પણ આ એક રાષ્ટ્રીય અધિવેશન હોઈ શકે છે. એના પછી ગુજરાતમાં જે congress તૂટતી જઈ રહી છે દિવસે ને દિવસે, કારણ કે હવે લોકોને વિશ્વાસ નથી કે congress શું જે લોકોને તકલીફો પડે છે એનું નિરાકરણ લાવી શકશે કે નહીં. સવાલ સૌથી મોટો એ થઈ રહ્યો છે અને એક એવું આત્મમંથન પણ થઈ રહ્યું છે કે જેવું જ કહેવાય કે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ પણ મહાસંમેલન યોજવામાં આવે, કોઈ પણ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે, તેમના દ્વારા પણ આટલી તાકમાક અને ઝાકમાક કરવામાં આવતી હોય છે અને એટલી તાકમાક અને ઝાકમાક આ રાષ્ટ્રીય અધિવેશનમાં કરવામાં આવી છે. જેટલા નિષ્ણાંતો છે, વરિષ્ઠ પત્રકારો છે, એમનું પણ એવું કહેવું છે કે જો કદાચ ગુજરાતમાં આ જ રાષ્ટ્રીય અધિવેશન એકદમ સાદગીપૂર્વક કરવામાં આવ્યું હોત તો કદાચ ભાજપના ગઢમાં ભાજપને બે હજાર સત્યાવીસમાં જે વિધાનસભાની ચૂંટણી છે તેમાં થોડીક અસર થઈ શકતી, પરંતુ જે પ્રમાણે મોદીજી કરે છે એ પ્રમાણે રાહુલજીએ પણ કર્યું છે. એટલે રાહુલજીને એવું છે, મોદીજી પોસ્ટર્સ લગાવે છે એટલે આપણે બી પોસ્ટર્સ લગાવીએ ને આપણે વાહવાહી લઈ લઈએ. એટલે જે જો દેખા જે જે વસ્તુ દેખાય છે એ જ વસ્તુ વેચાય છે એવું પણ રાહુલ ગાંધીને લાગ્યું. એટલે રાહુલ ગાંધીએ પણ સાદગીથી પોતાનું રાષ્ટ્રીય અધિવેશન કરવાની જગ્યાએ ઝાખમ જોરથી પોતાનું અધિવેશન કર્યું. બે હજાર કરતા વધારે જે રાત્રિ રોકાણના નેતાઓ છે તેમને ફાઇવ સ્ટાર હોટલ્સ આપવામાં આવી છે, એસી ડોમમાં એમની આ સરસ મજાની જે અધિવેશન છે તેમનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે એમને જે ફંડ હતો congress પાસે, કોંગ્રેસે પોતાનો ફંડ એ રાષ્ટ્રીય અધિવેશનમાં વાપર્યો છે તેવું પણ કહી શકાય. પરંતુ આ બધાની વચ્ચે જે કાર્યકરો છે એમાં ક્યાંક ને ક્યાંક હજી એવી હલચલ જોવા મળી રહી છે. કાર્યકરોનું પણ એવું કહેવું છે કે આ ખાલી બે ત્રણ દિવસ પૂરતું છે, બે ત્રણ દિવસ પૂરા થઈ જશે એટલે લોકો ભૂલી જશે કે રાષ્ટ્રીય અધિવેશન ચોસઠ વર્ષ બાદ પહેલા ભાવનગરમાં યોજાયું અને હવે ચોસઠ વર્ષ બાદ અમદાવાદ ખાતે યોજાયું. એટલે પાંચ છ દિવસની આ જાકમજોડ છે, પછી રાષ્ટ્રીય અધિવેશનને લોકો ભૂલી જશે તેવું કાર્યકરોનું કહેવું છે. કાર્યકરોનું એટલા માટે આવું કહેવું છે કારણ કે કાર્યકરોને એમને સાચવવામાં નથી આવતા, એમને પદ આપવામાં નથી આવતું. પદ એટલા માટે આપવામાં નથી આવતું કારણ કે કોંગ્રેસના જેટલા પણ દિગ્ગજ નેતાઓ છે એમને જાતે જ લડી લેવાનું હોય છે, લડી લેવાના મૂડમાં તેઓ જોવા મળતા હોય છે. પરંતુ એ જ બાજુ જો આપણે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી, હું ભારતીય જનતા પાર્ટીની વાહવાહી નથી કરતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી શામ દામ દંડ ભેદ સાથે પોતાના કામ કરતી હોય છે. રાત દિવસ એક કરીને ભારતીય જનતા પાર્ટી કોઈ પણ આવું અધિવેશન હોય, કોઈ પણ મહાસંમેલન હોય ત્યારે કામ કરતી હોય છે ને એ ઉણપ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં જોવા મળતી હોય છે. તો હવે તમને એવો સવાલ થશે કે લોકોને ભારતીય જનતા પાર્ટીથી પણ ક્યાંક ઘણા બધા પ્રશ્નો છે, તો આખરે ભારતીય જનતા પાર્ટી જ કેમ દર વખતે જીતી જાય છે? તો એનો જવાબ ફક્ત હું એ આપી શકું, કારણ કે ગુજરાતની જનતા પાસે કોઈ વિકલ્પ નથી, જે કોઈ એવો નેતા નથી, એ આમ આદમી પાર્ટીનો હોય કે પછી કોંગ્રેસનો હોય, એવો કોઈ પ્રખર ચહેરો નથી જેના પર ગુજરાતની જનતા વિશ્વાસ મૂકી શકે કે અમારા જેટલા પણ પ્રશ્નો છે તેનું નિરાકરણ કોંગ્રેસના નેતા દ્વારા લાવવામાં આવશે, આમ આદમી પાર્ટીના નેતા દ્વારા લાવવામાં આવશે. પરંતુ હા, એવા જ પ્રખરતા જે ચહેરા છે એ ભારતીય જનતા પાર્ટીમાં છે, એટલે કદાચ ગુજરાતની જનતા પાસે વિકલ્પ નથી અને વિકલ્પના કારણે ભારતીય જનતા પાર્ટી હંમેશા કહેવાય કે ત્રણ દશકથી આગળ જોવા મળી રહી છે. ત્રણ દશકથી ભારતીય જનતા પાર્ટીએ પોતાનું રાજ કરી રહી છે. હવે ભાજપના જ ગઢમાં આજે કોંગ્રેસનું મંથન છે, આ કોંગ્રેસનું મહામંથન છે, આત્મીય મંથન છે, એ શું રંગ લાવે છે અને જો આ આત્મીય મંથન, આ આત્મમંથન અને આ ગઢમાં જે મહામંથન થઈ રહ્યું છે, ખરી રીતે જો સારા આદર્શથી, જે પ્રમાણે મંત્ર છે કે સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષ, એ પ્રમાણે જો કરવામાં આવશે, બે દિવસ લગાતાર મહેનતથી આ જો રાષ્ટ્રીય અધિવેશન સારી રીતે પૂરું કરવામાં આવશે તો ચોક્કસપણે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની આની માઠી અસર પડશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. હવે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ્સમાં અવશ્યપણે જણાવજો અને જો આપે અત્યાર સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો અને આવા અવનવા વિડીયોઝ જોતા રહેજો.